નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિર્મળા ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ એલસીબી પોલીસે શિરવાણિયા ગામેથી દારૂ બનાવતી મિની ફેક્ટરી ઝડપી. એલસીબી પીઆઈ સોલંકી અને ટીમે બાતમીના આધારે શિરવાણિયા ગામે બંધ ગોડાઉનમાં રેડ કરતા ડુપ્લિકેટ દારૂ બનાવતી મિની ફેક્ટરી હોવાનું સામે આવ્યું. પોલીસે તપાસ કરતા દારૂની આઠસો બાવન બોટલ, સિત્તેર પેટી દારૂ તેમજ ખાલી એકસો એંસી બોટલ મળી. ગોડાઉનમાંથી ડુપ્લિકેટ દારૂ બનાવવા માટે કંપનીના સ્ટીકર, લેબલ, બોટલના બૂચ, સફેદ ટાંકો મળી આવેલ. એલસીબી પોલીસે ગોડાઉનના માલિક રાજેશભાઈ વિરણ, સુખદેવભાઈ ઓધાભાઈ નામના ત્રણ શખ્સો સામે નોંધી ફરિયાદ. બોલી પોલીસે ડુપ્લિકેટ દારૂની બોટલ તેમજ ખાલી બોટલ અને અન્ય સામગ્રી મળી કુલ પંદર લાખનો મુદ્દામાલ કબજે કર્યો. Bureau report Rohit R Chatapara, Botad.